કાલુપુર સ્વામિનારાયણ મંદિર દ્વારા દર વર્ષે તાબા હેઠળના મંદિરો દ્વારા શાકોત્સવનું આયોજન થાય છે, ત્યારે આ વર્ષે કાલુપુર મંદિર દ્વારા ઇતિહાસમાં સૌપ્રથમવાર 1 લાખથી વધુ સંતો અને હરિભક્તોની હાજરી વચ્ચે શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ગુજરાતભરના મંદિરોના સંતો પધારવાના છે. અડાલજમાં ત્રિમંદિર અને જમિયતપુરા હનુમાનજી મંદિરની વચ્ચે પર્વ ગ્રાઉન્ડ પર તારીખ 28 જાન્યુઆરીના રોજ સાંજે 4:30 વાગ્યે આ શાકોત્સવ યોજાશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પર્વ ગ્રાઉન્ડ પર જોરશોરથી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. કાલુપુર મંદિરના મહંત પીપી સ્વામી પોતે રોજ આ ગ્રાઉન્ડ પર તૈયારીઓની દેખરેખ રાખી રહ્યા છે. આ ગ્રાઉન્ડ પર 1 લાખથી વધુ સંતો અને ભક્તો માટે તમામ વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. સંતો માટેનું અલગ સ્ટેજ, ભક્તોની બેસવાની વ્યવસ્થા તેમજ કાર્યક્રમો માટેની તમામ વ્યવસ્થાઓ માટે સંતોની દેખરેખ હેઠળ ભક્તો રોજ તનતોડ મહેનત કરી રહ્યા છે. આ અંગે માહિતી આપતા કાલુપુર મંદિરના મહંત શ્રી પીપી સ્વામીએ જણાવ્યું હતું કે મહારાજશ્રીની આજ્ઞા અનુસાર આ વખતે કાલુપુર સ્વામિનારાયણ મંદિરના તાબા હેઠળના તમામ મંદિરો વતી આ વખતે અડાલજ ગાંધીનગર પર્વ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાંજે 4 વાગે શાકોત્સવ કાર્યક્રમનો પ્રારંભ થશે અને ત્યારબાદ 6:30 કલાકે સાંસ્કૃતિક કાર્યક્રમ અને રાસ ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ગુજરાતભરના કાલુપુર મંદિર હેઠળના તમામ મંદિરોના મહંત અને સંતો ઉપસ્થિત રહેશે. આ અંગે કાલુપુર સ્વામિનારાયણ મંદિરના મહંત પીપી સ્વામીએ Chanchal News સાથે વાતચીત કરી શાકોત્સવનો મહિમા સમજાવ્યો હતો.
કાળુપુર મંદિરથી આ વખતે વિશેષ શાકોત્સવનું આયોજન છે. આમ તો કાળુપુર મંદિરથી ગામડાઓમાં અને શહેરમાં લગભગ 300થી 400 શાકોત્સવ દર વર્ષે થાય છે પોતપોતાના મંદિરોમાં, વિસ્તારોમાં. પણ આ વખતે કાળુપુર મંદિર આયોજિત એટલે અમદાવાદ શ્રી નરનારાયણ દેવ દેશ, સમગ્ર દેશ એટલે મૂડી પ્રાંત અને ભુજ પ્રાંતના સર્વે નાના મોટા ભક્તો સંતો ભેગા થઈ અને આ ઉત્સવ કરવા જઈ રહ્યા છે. આ શાકોત્સવમાં 1 લાખથી વધારે ભક્તો પ્રસાદ લેશે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં ઉત્સવોની પરંપરાઓ હોય છે. સ્વામિનારાયણ ભગવાન પોતે જ ઉત્સવ પ્રિય હતા, એટલે એ પરંપરા પ્રમાણે આજે પણ એ પરંપરાઓ શરૂ છે. નાનામાં નાનો ઉત્સવ હોય, એ શાકોત્સવ હોય, રામનવમી હોય, જન્માષ્ટમી હોય, શિવરાત્રિ હોય, હનુમાન જયંતિ હોય, ગણેશ ચતુર્થી હોય, આ બધા ઉત્સવો કરવાનું ભગવાન સ્વામિનારાયણે પોતાના આશ્રિતોને શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે કે અમારા ભક્તોએ આ ઉત્સવો કરવા અને કરાવરાવવા. એમાંની એક આજ્ઞા એ આ શાકોત્સવની છે. એટલે અમે સૌ સંતો ભક્તો ભેગા થઈ અને આનંદથી આ ઉત્સવને ગામડાથી નાનામાં પંચમહાલ, સાબરકાંઠા, બનાસકાંઠા, ઉત્તર ગુજરાત, કચ્છ પ્રાંત, વાગડ પ્રદેશ અને મૂડી ઝાલાવાડ પ્રદેશના તમામ ભક્તો અહીંયા એક જ પંક્તિમાં પ્રસાદ લે એવું આયોજન કરેલું છે. શાકોત્સવના દિવસે વિશેષ કરીને સમગ્ર ધર્મકુળના દર્શન, સંતોના આશીર્વાદ પ્રવચન અને રાત્રિય નંદ સંતો રચિત કીર્તન ભક્તિનું આયોજન કરેલું છે.
કલોલ સ્વામિનારાયણ મંદિરના મહંત યજ્ઞપ્રકાશ સ્વામીએ ગ્રાઉન્ડ પર ચાલી રહેલી તૈયારીઓ વિશે માહિતી આપી હતી.
આજે બહુ જ આનંદનો દિવસ છે. સ્વામિનારાયણ ભગવાને જે આ સંપ્રદાયની અંદર એક સર્વજીવ હિતાવહની જે સુંદર પરંપરા ચાલુ કરેલી, એમાં મહારાજે સર્વજીવ હિતાવહ માટે થઈ અને ઉત્સવ સમૈયાની એક સુંદર પરંપરા ચલાવેલી, જેમાં અનેક ઉત્સવ સમૈયાઓ સ્વામિનારાયણ ભગવાન દ્વારા કરવા માટેની આજ્ઞા થયેલી. જેમાં શાકોત્સવ નામનો જે ઉત્સવ છે એ સ્વામિનારાયણ સંપ્રદાયનો મુખ્ય ઉત્સવ અને આગવો ઉત્સવ કહેવાય છે. જે ઉત્સવની ખૂબ જ સુંદર દર વર્ષે તૈયારીઓ થતી હોય છે. ગામડે ગામડે ધામધૂમથી આ ઉત્સવ થતા હોય છે, જેની અંદર હજારો હરિભક્તો લાભ લેતા હોય છે. આ વખતે અમદાવાદ શ્રી નરનારાયણ દેવદેશ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 લાલજી મહારાજ શ્રી વજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, સમગ્ર ધર્મકુળે એક એવો સુંદર સંકલ્પ કર્યો કે આ વખતે આપણે શાકોત્સવ ન ભૂતો ન ભવિષ્યતિ એવો ભવ્ય શાકોત્સવ ઉજવવો છે, જેનું સુંદર આયોજન કાલુપુર મંદિર નરનારાયણ દેવના દ્વારેથી કરવામાં આવ્યું છે. આ શાકોત્સવ એટલો ભવ્ય શાકોત્સવ છે કે આજ દિન પર્યંત સુધી આવો શાકોત્સવ ક્યારે પણ ઉજવાયો નહીં હોય એવો સુંદર શાકોત્સવ અમદાવાદ મંદિર દ્વારા જ્યારે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે આ શાકોત્સવની અંદર ખૂબ જ સુંદર વિવિધ આયોજનો પણ કરવામાં આવ્યા છે, જેની અંદર સમગ્ર ધર્મકુળના પણ દર્શન થશે, 1000 જેટલા સંતોના પણ દર્શન થશે, સાથે સાથે 1 લાખથી પણ વધુ હરિભક્તો અહીંયા આ શાકોત્સવની અંદર પ્રસાદ ગ્રહણ કરવા માટે પધારશે. આવી સુંદર જ્યારે વ્યવસ્થા અહીંયા કરવામાં આવી રહી છે, આપ સર્વે અહીંયા જોઈ રહ્યા છો. અહીંયા એક બાજુની અંદર સુંદર મજાનું ત્યાં સ્ટેજની તૈયારીઓ ચાલી રહી છે, જે સ્ટેજ ઉપર સમગ્ર ધર્મકુળના દર્શન સાથે સાથે 1000 સંતો બેસી શકે એવી સુંદર વ્યવસ્થા છે. એની બાજુમાં જ સુંદર મજાનો એક ડોમ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં બહાર ગામથી આવેલા તમામ સંતો અને સાથે સાથે જેટલા ભુજ મૂડીસાથી પધારેલા તમામ સંતો માટે જમવાની વ્યવસ્થા છે. આ બાજુના ભાગની અંદર આપ સર્વે જોઈ રહ્યા છો, અહીંયા બધા જ હરિભક્તો માટે જમવાની સુંદર વ્યવસ્થા કરેલી છે. બહુ મોટી મહત્ત્વની વાત તો એ છે કે અહીંયા જે રસોડાની વ્યવસ્થા કરવામાં આવી છે, આ રસોડાની અંદર એક જ પ્રકારનું મેનુ રાખવામાં આવ્યું છે. સંતો માટે, ધર્મકુળ માટે અને હરિભક્તો માટે પણ એક જ પ્રકારનું મેનુ છે અને સાથે સાથે બધા જ હરિભક્તો એક સાથે અહીંયા પ્રસાદ લઈ શકશે એવી સુંદર 1 લાખથી પણ વધુ હરિભક્તો પ્રસાદ લઈ શકે એવી સુંદર મજાની અહીંયા આ કમ્પાઉન્ડની અંદર વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે આપ સર્વે આ બાજુના ભાગની અંદર જોઈ રહ્યા છો, અહીંયા જે પણ કાંઈ સુંદર વ્યવસ્થા ચાલી રહી છે, આ એક સભામંડપ તૈયાર થઈ રહ્યો છે. આ સભામંડપની અંદર એક સાથે 50થી 60 હજાર હરિભક્તો બેસી શકે અત્યારે અહીંયા ચાલી રહી છે.
આ આવું સુંદર આયોજન જ્યારે ચાલતું હોય, આ બાજુ જમણા ભાગની અંદર જ્યાં સુંદર મજાનો એક ડોમ તૈયાર થઈ રહેલો જો તમને દેખાતો હોય તો ત્યાં ભગવાનનું સરસ નરનારાયણ દેવનું અને શાકોત્સવનું શું રહ્યું છે. આવી સુંદર વ્યવસ્થા જ્યારે કાલુપુર મંદિર દ્વારા કરવામાં આવેલી હોય, વાલા ભક્તો, બહુ આનંદની વાત છે. કાલુપુર મંદિર દ્વારા આવો ભવ્ય શાકોત્સવ સૌ પ્રથમવાર ઉજવાઈ રહ્યો છે. આ શાકોત્સવ તારીખ 28 જાન્યુઆરી 2024ના રોજ અહીંયા ધામધૂમથી ઉજવાવાનો છે. પ્રભા હનુમાનજી મંદિરની બાજુમાં જમિયતપુરા, જે જગ્યા ઉપર સુંદર પર્વ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો, આચાર્યવંદના મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો, એ જ જગ્યા ઉપર એ જ મેદાનની અંદર પર્વના ગ્રાઉન્ડ ઉપર આ શાકોત્સવ ઉજવવાનો છે. તો આપ સર્વે હરિભક્તોને આ શાકોત્સવની અંદર દર્શન કરવાનો, પ્રસાદ લેવાનો, સંતો ધર્મકુળના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો અહીંયાથી અમે સર્વે આમંત્રણ પાઠવીએ છીએ. ખાસ કરીને હરિભક્તો અહીંયા આવીને આવો સુંદર લાભ લેજો.
આ શાકોત્સવ પ્રસંગે ગાંધીનગર સેક્ટર 2 સ્વામિનારાયણ મંદિરના મહંત વ્રત સ્વામીએ ભક્તોને આ પ્રસંગે ખાસ હાજરી આપવા અપીલ કરી હતી.
સ્વામિનારાયણ ભગવાનની જય. ખાસ કરી અને આવતી 28 જાન્યુઆરી અમદાવાદ સમસ્ત નરનારાયણ દેવ દેશનો શાકોત્સવ અહીંયા અડાલજ પર્વ મહોત્સવનું જે ગ્રાઉન્ડ છે, જમિયતપુરા મંદિરની બાજુમાં એક બાજુ ત્રિમંદિર વચ્ચેનું જે ગ્રાઉન્ડ છે ત્યાં, અને સાંજના સમયે 4થી 6:30 એ સમય દરમિયાન ખૂબ જ ધામધૂમથી એનું આયોજન થવાનું છે, જેમાં લાખોની સંખ્યામાં હરિભક્તો એનો લાભ લેશે. બધા એકમેક થઈ ભેદભાવ ભૂલી એક ભગવાનના ભક્ત થઈ અને એ શાકોત્સવમાં બધાએ પોતાના ભક્તિભાવથી જોડાવાના છે. ખાસ કરી અને બધાએ ભાવિક ભક્તોને શાકોત્સવનો પ્રસાદ લેવા માટેનું બધાને ખૂબ જ ભાવથી આમંત્રણ છે. વિશેષ કરી અને આ શાકોત્સવના ઉત્સવનો બધાએ લાભ લેવા આવજો. સમગ્ર ધર્મકુળના દર્શન, સંતોના દર્શન અને ગામો ગામથી પધારેલા હરિભક્તોના દર્શનનો પણ અહીંયા લાભ મળશે. ખાસ કરી બધાને જાહેર એક આમંત્રણ છે.